સદગુરુ.
સદગુરુ મહારાજની જય.
માણસે મનુષ્ય અવતાર શું માટે લીધો છે?
બરાબર છે. જે કોઈ દી આવો કોઈ પ્રશ્ન કર્યો નથી.
પણ હું તો કરું છું ને.
પ્રશ્ન સારો કર્યો તમે. હવે આપણે માણાનો અવતાર લીધો છે, પણ ખબર જ નથી શું લેવા અવતાર લીધો.
હમ
માણાના અવતારનું માધ્યમ શું? વાતો આપણે ઘણી કરી કે મનુષ્ય દેવ કરતા દુર્લભ છે, પણ દેવ કરતા દુર્લભ હોય દેવની પૂજા શું લ્યા કરો છો? દેવની પૂજા શું લ્યા કરો છો? તો દેવથી દુર્લભ અવતાર મળ્યો હોય, દેવ કોઈને બનાવ્યા? માણસોએ બનાવ્યા. માણસો નો હોય એની કોણ પૂજા કરે?
હા
ભગવાન કોઈને બનાવ્યા? માણસોએ બનાવ્યા. અત્યારે મંદિર કોઈને બનાવ્યા? માણસોએ બનાવ્યા.
હેરી.
હા.
મોરેત્યું કરોડોની માણસે ઘડી છે.
અરે અરે.
કરોડની લાવો તો કોઈ દી એનું મોઢું એ નહીં ધોવાની મૂર્તિ, ગમે એવી હશે તોય.
હા.
અને જે બનાવેલું એ ખંડિત થવાનું જ છે. પણ આપણે તો આ અખંડ મૂર્તિ છે વાત કરવી. નિજ સ્વરૂપ આપણું છે ને એ અખંડ મૂર્તિ છે, અપાર વસ્તુ છે.
અરે અરે.
હવે એને તો આપણે જાણવા માટે જ મનુષ્ય અવતાર લીધો. અને માણસ અવતારમાં તો આ સમજાય, બીજા અવતારમાં નહીં સમજાય. ભલો ચોરાશી લાખ અવતારની ખાણી કહી દીધી, પણ મનુષ્ય અવતાર સિવાય આ સમજાય એવું નથી.
નથી નથી.
તો ઠેઠ આત્મા પરમાત્મા સુધી જાણવા વાળો માણસ છે. કોણ છે એ?
માણા માણા.
અરે સર્વશ્રેષ્ઠ, કોઈ સામાન્ય માણસ નથી. વાતો કેવી ઉતારી દીધી છે, ભગવાને આમ કર્યું, ભગવાને આમ કર્યું. અરે માણસે ઊભો કર્યો, ભગવાને શું કર્યો? આ મંદિરો માણસોએ બનાવ્યા, મૂર્તિઓ માણસોએ બનાવી, એની પૂજાયું માણસો કરે. પણ શું કે આપણે આંખ્યું આપણને મૂર્ખ બનાવ્યા. આ વેદો રહેશે માણસને મૂર્ખ બનાવ્યો છે. પથ્થર હોય તો અહીંયા પગ્યા લગાડ્યા છે. તો આપણા સંતોએ જાગૃત કર્યા છે. ગોદડની વાણી છે, ભરમે મત ભૂલો ગયા મારા, પ્રેમેથી જોઈ લ્યો પ્યારા.
અરે અરે.
હવે વાત કેવી કરી છે એ તમે જોવો કે આ ભરમમાં ન કોઈ દી આવતા, પ્રેમથી જોઈ લ્યો પ્યારા, તમારા નિજ સ્વરૂપને તમે જોઈ લ્યો. શું આ વસ્તુ છે એ નક્કી તમારે કરવાની. નીત ઉઠી વનરાય સતાવે, જીવ મારી જીવ લાવે.
અરે અરે.
એ આંધળે માણસ આંધળા પૂંજારા પથ્થરના પુષ્પ ચડાવે.
હમ
એના બિચારાને ખીલવા દો, સુગંધ આપશે. હવે તોડી લીશો કર્મ જાય છે સીધો.
એટલે સંતોએ વાત કીધી છે ને, હીરા ભગતની વાણીમાં કીધું ચોખ્ખું કે માલણ વીણે ફૂલડા કળિયું કરે છે વિચાર, આજની ઘડી રળિયામણી, આજ માટે જ છીએ, કાલે આપણે ફૂલ ખીર છે એટલે તરત ડોકા આપણે ઉડાડી મૂકીએ. એટલે એ કળિયું કિલોલ કરે છે કે આજની ઘડી રળિયામણી.
હા,
એમ આપણને આ મનુષ્ય દેહ મળ્યો છે ને, એ ઘડે બહુ રળિયામણી.
કિલોર કરી લ્યો ઘડીક, ઘડીક કિલોર કરી લ્યો.
હા, ભજન એટલે આનંદ કરી લ્યો એમ. એક જ વેલાના આપણે એક જ વેલાના તુમડા સીવી તો કોઈ ગુરુ બનીને બેસી ગયા, કોઈ મહાત્મા બનીને બેસી ગયા અને પૂંજાઈઓ આપણે પાસે કરાવે, પથ્થરને પૂંજાવે છે.
હા
તમે એટલું જ વિચાર કરો. અખા ભગત અખા ભગતે ચોખ્ખું કીધું, એક મૂરખને એવી ટેવ, પથ્થર એટલા પૂંજે દેવ, તુલસી દેખે તોડે પાન, જળ દેખે કરે સ્નાન, તોય નો આવે બ્રહ્મ જ્ઞાન.
હા,
બ્રહ્મ જ્ઞાન તો પોતાને પોતાની ઓળખાણ કરવાની છે, બીજા કોઈ નથી ઓળખવાના. તો આપણને ભરમાઈ દીધા બીજે કે આ રામ ભગવાન છે, આ કૃષ્ણ ભગવાન છે, હોય અહીંયા ફોટા મૂર્તિઓ. પણ અત્યારે આ બોલતો ચાલતો હાલતો ભગવાન જોઈ લ્યો ને
દેખીએ તો.
તમે, એ ફોટાને આદિત્ય કર્યા તમારું કામ નહીં થાય. આ હાલતો ચાલતો ભગવાન છે એને જોઈ લ્યો ને,
એના ધરે ખાવા દો તો આશીર્વાદ દઈશ.
એ આશીર્વાદ દે કે તમે એક એક જ માણસને તમે તમતા ભૂખ્યાને ખવારો તો તમારે એક યજ્ઞનું ફળ છે.
હરે હરે.
તો એ નથી કરવાનું. ગરીબ ગામમાં પાંચ જણાને એને તેલનો ડબ્બો નહીં લાવી દેવાનો, અને મોટે આમ જો કથાયું કરે, રામ પારણું કરે, કરોડોના ખર્ચા કરે, આખો કે આ છે મરદાની કથા, આખા કે મરદાની કથા વાંચે કે કોઈ જ્ઞાન નથી થવાનું.
હા,
આ તો મરદાની કથાયું છે કે તમે વીઆઈ ગયા એનો તમે એના જીવન ચરિત્રની વાતું કરો, એમાં તમારે શું ફેર પડવાનો? તમે કાંઈ એનું જીવનમાં ઉતાર્યું? તમે આશીર્વાદ લઈ લો, તમે આમ લઈ લો. રામે ઠેઠ અહીંથી અયોધ્યાથી હાલ્યા પંચવટી સુધી નકરા ઋષિના આશીર્વાદ જ લેતા ગયા, દર્શન કરતા ગયા ને આશીર્વાદ લેતા ગયા. જ્યાં અહીંયા રહેવા ગયા ત્યાં ક્યાં રહેવા નથી દીધા, તરત શૂર્પણખા ટપકી, તો આશીર્વાદ ક્યાં ગયા? એનું નાક કાપ્યો તો એ રાવણ આવ્યો, સીતાનું હરણ થઈ ગયું. આમ આશીર્વાદ ક્યાં લાગ્યા? આ બધા ઋષિના રામે આશીર્વાદ લીધા, ક્યાં લાગ્યા?
ત્યારે ત્યાં.
એના રામને
એના કામ પરિપૂર્ણ કરવા ગયો તો બધું ઊભું રહ્યું.
ઊભું છે,
આશીર્વાદ એ બધા ખોવાઈ જાય.
ક્યાં ખોવાઈ ગયા? તમે એટલો તો વિચાર કરો કે હવે એ મુહૂર્ત લીધું, કાલ રામને રાજ તિલક થાય છે, તો હવે આવું શુભ મુહૂર્ત લીધું હોય તો એના તો વનવાસ મળ્યો.
હા હા
મુહૂર્તનું કારણ શું?
હા,
આપણા મુહૂર્ત શું લ્યા કઢાવી? સગડિયાનું કારણ શું છે? અમૃત સો ઘડિયામાં તમે દવા પી જાવ બેસી જાય છો.
કાંઈ ન નથી.
તો વાત મારી જ નાખે.
શું આનું માધ્યમ છે? અમૃત સો ઘડિયામાં દવા પી જાવ શું બેસી જાય છો? કોઈ માધ્યમ નથી. આ તો પોતાનું પેટ ભરવા હાટો થાય અને આ ઊભો કરેલો છે બધો. વેદોની રચના કરી, શું વેદો ફેર પડ્યા? વેદો વાંહે તો આંધળું થયું જગત, અંધશ્રદ્ધા ત્યાં જ ફેલાણે.
રેડી.
બ્રહ્માજી કે મેં ઉત્પન્ન કર્યો, વિષ્ણુ કે મેં ઉત્પન્ન કર્યું છે, શંકર કે મેં ઉત્પન્ન કર્યું, આમ કોઈને આ ઊભું કર્યું?
હમ હમ
અને જે કઈ બનાવેલું હોય, જેને બનાવેલું હોય એનો અંત તો હોય જ તે. તો કોઈ એમ કેમ નહીં કહેતો કે હવે એટલા ટાઈમે આ વિશ્વનો અંત થઈ જાય છે? આખું સોળે છે, મૂર્ખ બનાવ્યા છે આપણને આ લોકોએ. ઉપાધિ મૂકીને ક્યાંક આ તમારા ભગવાન છે, તિલક કરો ના સ્નાન કરાવો, ચોખા સોડાવા, હોપારીને પૈસા લગાડ્યા.
હા બરોબર.
બોલો કેટલી અંધશ્રદ્ધા ફેલાવી છે.
નાળિયેર ફરતા દોરો ભાઈ.
પાછ વાંહે હાથ રાખીને તો રખડે અંધારે.
હા હા, પણ એ જ વાત કરવી છે કે ભાઈ આ આપણને ભરમાયા છે, આંખો સોળે છે, આમાંથી જ આપણે જાગવાનું.
આખી સોળે એટલે ગમે એ હોય તો વાહ્યા જાય.
ગુરુ ઉપદેશ કોને કહેવાય? કે આ બધામાં જાગી જાય એને ગુરુ ઉપદેશ કહેવાય. કબીર સાહેબ કે હાસી માતાની ખબર ન પડે ને ધોણે ધોણે મોહ, તો હાસી માતા જલમ દીધો, નાને મોટા કર્યા છે, એને ખબર નથી,
હમ હા, એને રોડમાં ઉતારી મેકે.
એના રોડમાં ઉતારી મૂક્યા છે. અરે પણ આ આશ્રમો બંધાણા તમે એ તો જોવો, વૃદ્ધા આશ્રમ
અરે અરે.
હા, આપણી માયું ને આપણી માયું ના પાસ.
હવે મૂકવા જવાનું આશ્રમ. ઢોર ગોળ્યા થઈ ગયો, ઢોરના જેમ માજન હતા એમ આ માતા પિતાના માજન કર્યા ઉભા. એટલે પણ આવા ઊંધા મારે ઘી કે આશ્રમ વાળા તમને કહેવા આવે છે કે કે તમે મૂકી જાઓ. હવે આ ગુરુ ઉપદેશ લીધેલા મારા ધીરો મામા આવું બોલે કે એ ક્યાં બિચારા કેવા આવે છે, પણ આશ્રમ છે તે મૂકવા જાય છે, નો હોય ક્યાં મૂકવા જાય?
અહીંયા ઓરડો બનાવ્યો ત્યારે અહીંયા બેઠા.
આશ્રમ હોય તો તમે મૂકવા જાય છે, ઘીરે દી આવો ને, તમે સગવડતા હોય તેના ઘીરે દી આવો, ઘીરે દી આવો ને બહુ એવા તમે છો. પણ આશ્રમ તો તમે ઊભા કર્યા છે, ઊભા કર્યા છે માણસ આવે છે.
હા, એટલે બેઠા છે અહીંયા, એટલે ત્યાં બેઠા છે.
આશ્રમ તમે ઊભા કર્યા એટલે આવે છે. આશ્રમ કઈ રેઢા નથી હાલતા.
હમણાં બાવળ ઉભો હોય આવે કોઈ?
સાંભળી લીજો, દે એટલે દે એટલે આશ્રમ હાલે છે, એમાં નથી હાલતા. આ બધું છે ને એક ટોળા ભેગા કરવાનું કામ કર્યું, એક વાડા કર્યા છે. આમ લઈ લીજો, એક વાડા કર્યા છે. આ ઢોર પૂરવાના વાડા કર્યા છે. આ કઈ ગુરુ જ્ઞાન નથી દેવાનું. ગુરુ તો છૂટો કરી દે, સોરાશીમાં છોડાઈ દે. આ તો ગાળિયા નાખ્યા, ગાળિયા નાખ્યા છે, હજારો માણસ ભેગા કરીને ગાળિયા નાખ્યા.
ગાળિયા ગાળિયા ગાળિયા.
શું કે ભજન નથી કરવું, એને ભેગું કરવું છે. ભેગું કરવું. ધીરે મામા તમે આવી આવો, આ વેડિયા આમાં આવી આવો. ભેગું કરવું, ભજન નથી કરવું કોઈને. પેટગું હાજુ કરી નાખ્યું છે, સાંભળી લીજો, એને એને પેટગું કરી નાખ્યું છે.
હા,
ભેગું કરવું છે, ભજન કરવું છે. ભજન કરવું એ છૂટા કરી દે છે કે અભ્યાસ જાગ્યા પછી જ્યાં ત્યાં ભમવું નહીં, મેળા મંડપ કરવા નહીં. આ છે અધુરિયાના કામ. ચોખ્ખું કીધું છે. શું ગાંડા છે તેમને એવું કર્યું છે? ક્યાં એમના આશ્રમમાં બેઠા? ક્યાં નરસિંહ મહેતાના આશ્રમ હાલતા એ વખતે? પોતાને ખાવા નતું, ખાવું નથી, પ્યારું નહીં. અત્યારે અત્યારે એ નથી કરવાનું ભજન.
તોય કે અમારે ભજન તોય પગી જતા.
ભેગું કરે છે ભજન.
ભૂખ્યા ભૂખ્યા તરસ્યા નરસિંહ મહેતા પગી જતા.
કોણ કરે છે અત્યારે? ભેગું કરે છે.
બોલો, ગમે એના ઘરે વળે.
હા, નરસિંહ મહેતા પૂછી હતા,
અને આપણે તો વાહમાં જો પાણી પીધું હોય, મને પાણી જાય એને ઘરે ન જાચો, એ વાહમાં પાણી પીતો કઈ.
વાહમાં પાણી પીધો.
એટલે બોલો, એમાં ભગવાન નથી
હરિ વસે હરિના જન્મમાં હું કરજો જય વનમાં, કે હરિ વસે હરિના જન્મમાં.
તો?
જે એનો થઈ ગયો છે ને એમાં વસવાટ કીધો.
હમ
હેરે હેરે.
કાશી જાઓ ને કેદાર જાઓ, જગન કરો ને મોટા જોગ કરાવો, પ્રભુ નથી હોમ હવનમાં જાઓ. એ બાળવાના ધંધા આવી દીધા. બાવી બાવી લીટર દૂધ હોય તો એક કિલો ઘી બને, બાળી દેવાનું. ધરતી પૂજન છે, અગ્નિ પૂજન છે.
માને માને શેરો કરે
અગ્નિ પૂજન જેથી અગ્નિ લાગે તે તમને બસાયેલી છે. અગ્નિ પૂજન કર્યું છે.
અને એના શેરા કરીને માન ખાવા રહ્યા હોત તો?
હા, ગંગાજી પૂજન કર્યા, ગંગાજી તમને બસાયેલી છે. પૂજન આપણને પૂજનના બહાનેથી એક રળવાના રસ્તા કાઢ્યા છે, બીજું કાંઈ છે નહીં. એક આ રૂપિયાની દુકાનો માંડી છે, બીજું કાંઈ છે નહીં. રૂપિયા કમાવાની દુકાનો છે, જ્યાં જાવ ત્યાં રૂપિયા સિવાય પતે નહીં. તમારે રૂપિયા સિવાય કાંઈ પતે એવું નથી. એટલે એક રૂપિયા આટો થાય ને એટલે આ જાવ હોય તો આ આની પાસે રસ્તો રહ્યો ભાઈ, આ નહીં ચાલે એવું, એ હાલે એવો જ છે.
હે ભાઈ,
હવે આ વસ્તુ અમુક છે, એક નથી ભાઈ.
રસ્તો એક જ હોય, એક જ હોય.
આ અહીંયા હાલે એવું રહ્યું નથી, હાલે એવું બંધ કરી દીધું.
હશે તઈ જે હોય બીજું શું કરવાનું છે હવે આમાં?
ધીરુ મામા છે તમારા બધું બધે કરી દે.
હા, બંધે કહી દે. અત્યારે આપણે ને આપણે સકાયું બીજું કાંઈ નથી. આપણે પૈસા મૂકવા માંડ્યા છીએ, કઈ ગુંજામાં જ નથી કાઢ લે, પણ આપણે આગવા થવા માંડ્યા, આપણે દોઢ ડાયા થવા માંડ્યા કે અહીં આવ્યા છીએ તો આપણે કંઈક દેવું જોવે. તો ગરવો આપણે ઘેરે આવે તોય દેવું જોવે, અહીંયા જાવ તોય દેવું જોવે. ક્યાંનો નિયમ છે? આપણા ઓલે આવે તમે વિવેક કરો છો, બરોબર? અહીંયા જાવ એટલે એને વિવેક ન કરવો જોવે.
પછી બે ઠેકાણે દે જ તે ને ઓલો હા.
પગ ધોઈને પાણી પાવા એટલે શું છે એ શું સમજે? હરખા કર્યા છે? હરખા કરવાથી એકદમ એ શિષ્યનો અંગોઠો ધોઈને પી લ્યો, તમને ભાન આવે, તમારો અહમ ઉતરી જાય. હરખા કરવા હોય તો, પણ નથી એ કરવું. અને તમારા અંગોઠામાં જ્ઞાન ભર્યું હોય ને તો તમારા ઘરના અમાર વારો ન આવવા દે, મોઢામાં અંગોઠો લઈને સુઈ જાય, અમારા ભાગમાં ન આવવા.
અરે અરે
સંતો કોને કીધા પગે અડવા નથી દેતા. એ તો બધાને હરખા માને, એ સમદ્રષ્ટિ એના હોય છે. એ આપણે જેવા હોતા નથી. પૂંજાવા બે જવું, હાથ પહેરવા છે, શું છે તમારા કોઈ કાંઈ ખરું કે તમારે એ એનું પ્રમાણ? તમે હાર પહેરે એનું કાંઈ પ્રમાણ બતાવશો? કાંઈ નહીં બતાવવાનું. પૂંજાવું છે. એટલે કરવા ભગતે કીધું કે આ પાખંડ વાળા પૂંજાણા, આશા રેતી સતી સુપાણા, જગતમાં પાખંડ વાળા પૂંજાણા, ડાકલા વાગે ને હાકલા ભારી, ભૂવો ઘેર ઘેર જોતો દાણા, પોતાના પૈણમાં મેવડે પ્યાઠે ભાઈ કૂદી કરે ધમસાણા. ભગત કહાવી ગાય ભજન, પણ ભેદ નથી સમજાણા.
અરે
આ પારકી વાણી વેસવા લાગ્યા, લક્ષ્મી થઈ લલસાણા. પોતાની વાણી છે, પારકી વાણી છે, વાસી ખાવાના એવા થઈ ગયા. તમારી વાણી બોલો અને કરો એની માથે કમાણી. કાકરા વાળે નથી ખપતી તોડેલી પાછી આવે. આ સંતોની આગળની વાણીઓ જોવો તમે, જેને કેટલો અનુભવ થયો તો એ વાણી નીકળે હોય. વાણી વધે પણ પાળા નહીં, પોતે એવા પોપટિયા જ્ઞાની ગણાણા. ભક્તિમાં તો ભડકા મેલી મીંડા હંગરવા નાના, ભેગું કરા ભજન નથી કરવું.
અરે
ભજન કોને કહેવાય કે અનુભવ થઈ જાય કે હું કોણ છું, હું માણસ છું, દેવ કરતા દુર્લભ છું. દેવ કરતા દુર્લભ હોય તમારે કોઈની પૂજા કરવાની? તમે સંયમ છો, કોઈને પૂજા કરવાની આવતી નથી, કોઈ માણસ સામાન્ય નથી. સમદ્રષ્ટિ થઈ હોય પૂજા હું લ્યા કરાવો? તમારે જ સમદ્રષ્ટિ નથી, જ્ઞાન તમારી પાસે નથી, એટલે તમે પૂજાયું કરાવો.
તમારામાં ને એમાં શું કાંઈ નથી ઘટતું. એના રાણી સમજાઈ દો કે સ્વયં તું પોતે છો, બીજો છે અને એક હોય તો પૂજા કોઈ નહીં કરે. અદ્વૈત જ્ઞાન એને કીધું, વાતો જ કરવાની છે અદ્વૈત જ્ઞાનની, અદ્વૈત જ્ઞાન નહીં જ કરવાનું. ગુરુની ઓળખાણ કરવા સામાન્ય કરાય છે ને કે ભાઈ તું ઈ જ છો. નદીને પાણી દરિયામાં વીઆઈ ગયા પછી કાંઈ જુદા પડે છે?
હાસુ હાસુ.
ત્યાં જડે છે પછી નદીના પાણી? દરિયો જ કહેવાય છે. સદગુરુના શરણે આવ્યા હતી એને હમાવી લેવો જોવે કે ભાઈ તું બીજો નથી, તારા સ્વરૂપ તું એક જ છો, તું હું કઈ જુદા નથી. આ કે એક જ વેલાના તુમરાય. રાયના દાણામાં કોને નાનો મોટો કહેશો? હરખા છે. માણા માતરનો એક જ ધર્મ હોય, એને કઈ જુદો જુદો ન હોય. આંખો સોડે મૂર્ખ બનાવ્યા છે આપણને. આમાંથી આપણે જાગી જવાનું છે કે તન તોડ આખું ઘર મહેનત કરવી છે એ મોજ શોખ આપણે નથી. પેલો એક હળીને બે કટકા નથી કરતો એ મોજ શોખ કરે, એ પાછા પાછા હજારની ગાડીઓ ફરે. કેમ નથી આપણને સમજાતું કે આપણા રાજ્ય તનતોડ મહેનત કરીએ?
હા, ટાયર નો હોય વાયલું.
વાયલું ટાયર નું હોય,
હા, શું છે, બ્રેક દે તો ઠૂસ દે થઈ જ ઊભું રહે.
બ્રેક દો તો ફૂટી જાય, ભડાકા થઈ જાય. એટલું આપણને ન સમજાય.
આ ટાયર કેમ નહીં સાપરે?
ગુરુ શિષ્ય બનાવ્યો, સાંભળી લીજો. શિષ્ય હોય તો બી ગુરુ બને, કોઈ દી ન બને.
એ તો માણસે જ બધું બનાવ્યું પછી બને જ તે ને. મૂર્તિ એની બનાવી.
એ તો વાત કેવી છે કે આ માણસનું માધ્યમ આપણને નહીં સમજાવ કે આપણે અવતાર શું લેવા લીધો?
બરોબર છે.
આપણે આવા પૂંજાયું કરવા અવતાર લીધો? આપણા છોકરાને સંસ્કાર દો અને જેથી ખાટલા પડશો ને તેથી એક ગુરુ નહીં આવે. તમે ખાટલા પડશો ને તે તમારા છોકરા તમને પાલવશે. હું કહી દઉં, એકેય ગુરુ નહીં આવવાનો, એકેય દેવય નહીં આવે, એકેય ભગવાન નહીં આવતો. સદગુરુ મહારાજ.
મહારાજ કી.